તો સ્વાગત છે મિત્રો તમારું આપણા નવા એક જોરદાર vlogમાં. અને આજે ભાઈ જો આવ્યા છે, આ મહેમાન આવ્યા છે અને અમે મહેમાનને અમે બે જો બંગલો લીધો છે. જે બંગલો જેવો આવ્યા અહીંયા જો આજે બંગલાને આપણું કામ ચાલુ છે હો ભાઈ. આ છે આપણી બાલ્કની હો ભાઈ. આ આપણું સ્વિમિંગ પુલ જો હેઠે બને છે, હજી અહીં નીચે છે, અમે ઉપર ઊભા છે. અને આ છે આપણા ચણા મિત્રો. અને એની પાછળ જે આ દેખાય ને પીરું પીરું આપણું જીરું છે. એ હજી ને આ ભાઈ આ મહેમાન તા કંઈક પીએ છે. શું પીએ છે? શું પીહો? જય જય મિત્ર જય, થોડું થોડું કંઈક પીએ છે. આવી ગયો લોકમાં મોજ કરતો. અને હજી જો આ ઉપર જવાનું જોઈ તો આ બંગલો જો જોરદાર રૂપા બહુ જબરજસ્ત બનાવ્યો છે. અને એકચ્યુઅલી આપણો નથી. અને હા અહીંયા જા આપણા બેઠા છે ભાઈ બંધુ. કેમ છે દીકા? અહીંયા ના આવતો એ મને બીક લાગે. જો આપણું મંદિર એરિયા જેવું મિત્ર દેખાય ને આમ આપણું મંદિર. આ છે જો રંગપર ગામ, જોઈ લ્યો તમે. જો ભાઈ આપણો કાકો આવ્યો હે દુકાનેથી અને જો કેટલો બધો સામાન લેતા આવ્યો. જોવું છે આ એના ભત્રીજા હાટું લેતા આવ્યો. જો આટલું બધું ખાવાનું ભાઈ. કાકો હોય તો ભાઈ આવો હોવો જોઈએ હો. કેતા કાકા લાઈક કરો. મમ્મી અહીંયા જો બકાલું મોરે હે ને સબ્જી બનાવવાની હે. કા મમ્મી? અહીંયા છાસ આપણી થાય હે
ડુંગળી, ટમેટું ને કોબી એમનું શાક બનાવવાનું છે.
એવું કરવાનું.
મમ્મી આવી જશે ભાઈ પાડી.
ફાઇનલી મિત્રો આપણે થઈ ગઈ છે સાંજ ભાઈ, સંધ્યા ટાઈમ થઈ ગયો છે. અને આપણે જે ગામત કરવાનું હતું આપણે કરતા આવ્યા હે, તો બારે જવાનું હતું બેનને ત્યાં ત્યાં જતા આવ્યા છે. હવે આપણે આવી ગયા છે પાસે આપણી વાડીમાં અને આવી ગયા છે ભાઈ આરતી કરવા માટે. જો આર્ય મંદિરે જગદંબે. મિત્રો આપણે છે ને શું કે આરતી બારતી ને બધું થઈ ગયું છે. અને અત્યારે જો આવી ગયો છે અમારો છોટે ભૈયા, ઈને ઓલા શું varghodiyu જમાડવાનું હોય ને એટલે એના માટે આવ્યા છે ને. અત્યારે આમ બે જાય છે જો ભાઈ હે ને પાડોશીમાં ભરવાડ પાડો છે, એમાં જાન આવી છે, જાન આવી ને જોવા જાય છે જો અહીં. અરે એટલે એવું છે, અમે જોવા જાય છે. વિડીયો એ બાને આપણે થોડો કન્ટેન્ટ મળી જાય ને એવું. હાલો ભાઈ જોજો જાન મજા આવે છે. હવે આમાં જોવ ને કે પડી જાય જવું તો આમાં.
બેટા મોરલો જો તો કવડો હાજો.
હેલો ગાઈસ, તો અમારું શ્રીખંડ આવી ગયું છે. હવે જમવાનું ગયા.
ગયા હતા શ્રીખંડ લેવા માટે. સામેથી આવે છે સ્કૂટી, રિક્ષા આવે છે ભાઈ, રિક્ષા ઠોકે નહીં તો સારું. તો ચાલો ગાઈસ, આપણે વરઘોડિયાને હે ને આજે શ્રીખંડ ખવડાવવાનું છે. શ્રીખંડ પૂરી ને કંઈક શાક તો કહેવાનું બનાવ્યું, આપણે ખબર નથી. તો હું ને અમારો છોટો ભાઈ આવ્યા હતા ભાઈ શ્રીખંડ લેવા માટે. શ્રીખંડ આપણે લઈ લીધું છે ચારસો ને સાઠ રૂપિયાનો દોઢ કિલો. બહુ મોંઘા થઈ ગયા છે શ્રીખંડ. હાલો ભાઈ, આપણે ફટાફટ જઈને જમાડી દઈએ. હાલો ફટાફટ. જો મિત્રો ભાઈ, આપણે હે ને આ મહેમાન bit અમે વાવ્યા હતા અમારા હાટુ, પણ ગધડીને લઈ જાય છે પોતે. જો <laughs> નવા વરઘોડીએ જો જા વરરાજા આપણે bit ઉપાડે હે.
વરઘોડિયા. એ કેવું ઉપાડ્યું?
વડા લઈ ગયા હતા, ઝીણકા ઝીણકા લીધા તે તા.
આર્યો આર્યો મોટા મોટા ગોતીને લ્યો.
એ
આર્યો આ એ ટીલી કરી હતી એ એ
એ જતા જતા એ આ જોતો તા જા કયા વડા હે.
આમાં લઈ આવ દિનેશભાઈ આમ.
ઉને વાજા છોટું આગળ જા.
vlog ને આવે કોણ?
ઓ
જો
જા વરરાજા ભાઈ આ પૈણી ગયો, બોલો હલે
બોલો, એને bit ઉપાડતા નથી.
હું હજી કે ઝીણું ઉપાડે જો કેવું ઉપાડે ભરત
ઓય કે વરતા લે.
લોકો ભણી ગયો, બોલો.
નારિયા વડા જો.
જા
ઓ હે હે
બાબાની જય. બસ કે બસ કે હળદી થઈ જાહે. હજી નથી કેતો, હજી બસ નથી કેતો.
ના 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 ના, બધા કરતા વધારે મેં ખાધું.
ના ના આટલું આ તારે દે પણ આ જીરી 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 કે આટલું ખોટી જાય, બે આંગળીમાં વયું જાય.
તાર બાપે ખીજા હે.
તાકાત નથી બ્રહ્માંડમાં કોઈ જીતી શકે. રામ, હું કેમ આજ હારું છું ને તું જીતી ગયો બાપ? મને વાત કર. હું મારી હારે શક્તિ છે, બધુંય છે, તો હું હારી કેમ ગયો? અને ત્યારે રામે રાવણને કીધું, તું રાવણ, જીતવા માટે આપણા bhayu ભેળા જોઈએ, બાકી દુનિયા ગમે એટલી ભેળી હોય તોય નો મેળ પડે. જીતવા માટે પોતાના ભેળા.
The next day.
મિત્રો આજે છે ને કે આપણે ભાઈબંધ આવે છે, જીગરી ભાઈબંધ અહીંયા આવ્યો પડાણા પાટીએ, તો આપણે એને છે ને મળવા માટે આવ્યો હતો. એને ઘરે બહુ બોલાવ્યો પણ એ ઘરે આવ્યો જ નહીં. બહુ એને કાંઈ કઈ રીતે મેં કીધું હાલ ઘરે હાલ ઘરે હાલ, પણ આવ્યો નહીં. હવે આપણે આવવું પડ્યું છે પડાણા પાટીએ, નીતેશ કરીને આવે છે. તો ચાલો ભાઈ એને મળતા આવીએ ફટ.